કલ્પુસ હોમ ટેસ્ટમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું દાળ પાલક. તેના માટે મેં એક કડાઈમાં 2 મોટા ચમચા ભરીને તેલ લઈ લીધું છે. તેમાં સૂકા મરચાં નાખીશું. સૂકા મરચાં થાય પછી હિંગ નાખીશું, અડધી ચમચી જીરું નાખીશું. જીરું આપણે તતડે પછી કાપેલું લસણ નાખીશું, ઝીણું સમારેલું. પછી લીલા મરચાં નાખીશું. આપણા લીલા મરચાં થાય પછી આપણે તેમાં ટામેટાં નાખીશું. તમને આદું ફાવતું હોય તો તમે આદું પણ લઈ શકો છો. આપણે ટામેટાં સરસ એવા સોફ્ટ થાય તેના માટે આપણે અડધી ચમચી ભરીને તેમાં મીઠું નાખીશું. મેં દાળ બાફતી વખતે હળદર અને મીઠું નાખ્યું છે, તેથી તમારે જોઈને થોડું ધ્યાનથી નાખવાનું. અને અડધી ચમચી મેં દાળમાં લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર પણ નાખી દીધું છે. આપણી દાળ વઘાર કરી દઈશું ને જરૂર મુજબ પાણી નાખીને આપણે પાલક નાખી દઈશું. પાલક આપણી સરસ થાય પછી તેમાં લીલું લસણ નાખી દઈશું અને ઢાંકીને 5-10 મિનિટ માટે તેને થવા દઈશું. આપણી દાળ સરસ એવી થઈ જાય પછી તેમાં ઉપરથી લીલા ધાણા અને અડધું લીંબુનો રસ નાખીશું. આપણી દાળ પાલક રેડી છે. આપણે તેને જીરા રાઈસ સાથે સર્વ કરીશું. તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તમારો ધન્યવાદ. જય માતાજી.